વરસી રહેલા કારણે નીચાણવાળા ગામોમાં પાણી ભરાયા હતા તેવા અસરગ્રસ્ત ગામોની કામરેજના ધારાસભ્ય અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસરિયાએ મુલાકાત લીધી હતી તેમજ તાત્કાલિક રાહતની કામગીરી થાય તેવી સૂચના અધિકારીઓને આપી હતી સુરત જિલ્લાના વિવિધ તાલુકાઓમાં છેલ્લા કેટલાક દિવસોથી અવરીત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે જેના કારણે અનેક ગામોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે ત્યારે કામરેજના પણ કેટલાક ગામોમાં પાણી ભરાયા છે ત્યારે કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યના શિક્ષણમંત્રી પ્રફુલભાઈ પાનસરિયાએ કામરેજ તાલુકાના પૂર્વપટ્ટીના ગામોની આજે મુલાકાત લીધી હતી પ્રફુલભાઈએ ડુંગરચીખલી રૂંઢવાડા વિહાણ સહિતના ગામોની મુલાકાત લીધી હતી અને વરસાદને કારણે ખાડીઓ તથા નહેરના પાણી ગામોમાં પ્રવેશ્યા હતા તે સમસ્યાનું નિરાકરણ લાવવા અને અસરગ્રસ્તોને રાહત પહોંચાડવા સૂચનાઓ આપી હતી રૂંઢવાળા ગામે વરસાદના કારણે ધારાસહી થયેલા મકાનોનું નિરીક્ષણ કરી પ્રફુલ મકાનો વહેલી તકે બનાવી આપવા અને લાભાર્થીના પુનર્વસન માટે પણ સૂચનાઓ આપ્યા હતા સાથે ચીખલી ગામ સૌથી નીચાણવાળા વિસ્તારમાં આવતું હોય ત્યાં પણ નિરીક્ષણ કરી યોગ્ય કરવા તલાટી મંત્રીને જણાવ્યું હતું આજે કામરેજના વિસ્તારની અંદર જ્યાં ગામડાની અંદર પણ મે પ્રવાસ કર્યો રૂંદવાડા ડુંગર ચીખલી આ અને રોડ ઉપરથી આવતા અન્ય ગામો જે છે ગામના છેવાડાના વિસ્તાર છે એમાં પણ પાણી નહેરના પાણી કે ખાડીના પાણી આવ્યા હોય તેની મુલાકાત લીધી છે બેથી ત્રણ જગ્યાએ મકાન પડી જવાના પણ બનાવો બન્યા છે જેના સરકાર તરફથી શું રાહત આપી શકાય એ બાબતમાં બધી જ પ્લાનિંગ અહીંના અગ્રણી તાલુકા પંચાયતના અધ્યક્ષ અમારી ટીમ સંગઠનની ટીમ તલાટી મંત્રી અમારા અધિકારી મામલતદાર ટીડીઓ અને પ્રાંત સાથે મળીને આખા કામરેજમાં જે પ્રશ્ન પૂરના આવ્યા છે એ પૂરના પ્રશ્નોનું અમે તત્કાલ સોલ્યુશન કરશું અને નિરાકરણ આવે ત્યાં સુધીનું કામગીરી બધાને સોંપી દેવામાં આવીશું બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી